ચાલો બાળકો, બધા રેડી? તો સ્ટાર્ટ કરીએ. ચાલો સ્ટાર્ટ કરીએ આપણે શિવાંગી બેન ને જીયાબેન. જે સિમ્બોલ છે એ પ્રમાણે જ કરવાની છે એક્ટિંગ. વાહ, સરસ સરસ. ચાલો ચાલો, બીજી જોડી દ્રષ્ટિબેન અને શ્રેયાબેનની જોડી આવે છે હો ભાઈ. કોણ સારું કરે છે જોઈએ છીએ. ભૂલ વગરનું. વાહ, સરસ. ચાલો આવી જાઓ નવ્યાબેન. સરસ. ચાલો હેત અને કુશ. ચાલો, સરસ, વેરી ગુડ. મજા આવી?